સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં લીંબડી શહેરમાં મંદિર પાર્ટી પ્લોટ આવ્યું છે. રાજુભાઈ પટેલનું જીન આવેલું છે. ત્યારે સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી દ્વારા સત્યાવીસમો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસ નવ દંપતીઓ લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. ત્યારે ગુજરાત રાજ્યના વિધાનસભાના નાયબ દંડક અને વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય સભ્ય સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહીને વીસ નવ દંપતીઓને શુભ આશીર્વાદ આપ્યા હતા. જેઓનું લગ્ન જીવન સફળ બને તેવી પણ સિદ્ધનાથ દાદાને પ્રાર્થના કરી હતી. ત્યારે જ્યારે આ સમસ્ત સતવારા જ્ઞાતિ સમૂહ લગ્ન સત્યાવીસમો ઘનશ્યામભાઈ ઈશ્વરભાઈ કંજરિયાના પ્રમુખ સ્થાને આ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. તેમજ જ્યારે જ્યારે આ સમૂહ લગ્નના મંત્રી તરીકે રાજુભાઈ ખોડીદાસભાઈ પીપરિયા તેમજ પ્રવક્તા મંજીભાઈ રામજીભાઈ, કારોબારી સભ્ય કારુભાઈ કાનજીભાઈ પરમાર, કારોબારી સભ્ય મનહરભાઈ ધનજીભાઈ ચાવડા ગાંજાવારી તેમજ સહમંત્રી મુરજીભાઈ કલ્યાણભાઈ પરમાર, જીવણભાઈ ખીમજીભાઈ, કારોબારી સભ્ય રમેશભાઈ ઈશ્વરભાઈ, કારોબારી સભ્ય હિંમતભાઈ વીરજીભાઈ વીરજીભાઈ અને ખજાનચી નટવર મગનભાઈ, કારોબારી સભ્ય દયારામભાઈ જગમાલભાઈ, જયદીપભાઈ બળદેવભાઈ, કારોબારી સભ્ય દિનેશભાઈ જગમાલભાઈ. જ્યારે સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી સત્યાવીસમાં સમૂહ લગ્ન સમિતિના આ સભ્યો હતા અને તમામ લીંબડી સમસ્ત સતવારા જ્ઞાતિના સમૂહ લગ્ન સમિતિના સભ્યો પણ વીસ નવ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પડ્યા હતા, શુભ આશીર્વાદ આપ્યા હતા અને દેવોનું સુખી સંસાર નીવડે તેવી સિદ્ધનાથ દાદાને પ્રાર્થના કરી હતી અને તેઓનું લગ્ન જીવન સફળ જાય એવી સિદ્ધનાથ દાદાને પ્રાર્થના કરી હતી. ત્યારે સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે જે સત્ય સત્યાવીસમાં સમૂહ લગ્ન જ્યારે યોજાયો હતો, ત્યારે આ સમૂહ લગ્નની અંદર વઢવાણ સતવારા જ્ઞાતિના આગેવાન કાંતિભાઈ માસ્તર, ભગવાનભાઈ ફુલા, રામજીભાઈ મકવાણા તેમજ ચોટીલાના ચોટીલાથી અશોકભાઈ વિશ્વપ્રેમીવાળા તેમજ તેમજ અમદાવાદના મહામંડળના પૂર્વ પ્રમુખ અમરસિંહભાઈ અમરસિંહભાઈ તેમજ ઠાકરસિંહભાઈ ચૌહાણ, અનેક જીવણભાઈ ચાવડા, પૂર્વ લીંબડી સતવારા સમાજના પ્રમુખ મહાનુભાવો અનેક ઉપસ્થિત રહીને વૈષ્ણવ દંપતીઓને શુભ આશીર્વાદ પાઠવી અને તેઓનું લગ્ન જીવન સુખી થાય તેવા શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. અને આ સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી સત્યાવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. ત્યારે ગુજરાતભરના સતવારા સમાજના આગેવાનો લીંબડી ખાતે આવીને વીસ નવ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા તેઓને શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar. Shankarbhai, આજે લીંબડી ખાતે સમૂહ લગ્ન યોજાના હતા સતવારા સમાજના, કેટલા નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા?
સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી દ્વારા આ સત્યાવીસમો સમૂહ લગ્ન ઉત્સવ છે. સત્યાવીસ વર્ષથી સતવારા જ્ઞાતિ સમૂહ લગ્ન કરી રહી છે, ત્યારે આજે વીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને શાંતિપૂર્ણ આ સમૂહ લગ્ન પૂર્ણ થયો છે. અને બધા જ જમવાની વ્યવસ્થા, પછી ઉતારાની વ્યવસ્થા અને દીકરી દીકરાના બહુ ગોરભાઈએ સરસ રીતે લગ્ન કર્યા છે.
શંકરલાલ, યસ, લીંબડી ખાતે સતવારા સમાજનો જ્યારે સમૂહ લગ્ન થયો તેની અંદર કેટલા નવ દંપતીઓ લગ્ન ગ્રંથે જોડાયા હતા?
વીસ લગ્ન ગ્રંથિએ જોયા છે. વીસે વીસને પૂરો કરિયાવર પણ આપવામાં આવ્યો અને આખા ગુજરાતમાંથી આગેવાનો અને આખા ગુજરાતમાંથી નવ દંપતીઓના પણ લગ્ન થયા છે.
શંકરલાલ, જ્યારે સતવારા સમાજનો લીંબડી ખાતે જ્યારે સમૂહ લગ્ન યોજાયો ત્યારે નવ દંપતીઓને આશીર્વાદ દેવા માટે કયા કયા તાલુકામાંથી જ્ઞાતિના પ્રમુખો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા?
આપણા પેલા ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, લીંબડીના આગેવાનો, લીંબડી ગામના સતવારા જ્ઞાતિના બધા જ ભાઈ બહેનો, પછી વઢવાણ હોય, ચૂડા હોય, સાયલા હોય કે લખતર હોય કે ધાંગધ્રા હોય, બોટાદ હોય, રાણપુર હોય, ધંધુકા, બરવાળા અને હળવદ, દરેક ગામના રાજકોટથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે, દરેક ગામના લોકો આગેવાનો અને જાનમાં અને માંડવી આવ્યા છે.
પધારેલા સૌ આગેવાનો, ભાઈઓ બહેનો અને જેઓના માટે થઈને આજે આપણે અહીંયા ઉપસ્થિત છીએ એવા સાંસારિક જીવનની કેડી કંડારી પ્રભુતામાં પગલાં માંડતા સૌ નવ દંપતી બંધુ ભગિનીઓ, આમ તો લીંબડીએ કાયમી સમગ્ર ગુજરાતને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ઠાકરસિંહભાઈ બોર્ડિંગ.